ચોમાસાની ઋતુમાં શાકભાજીના ભાવ આસમાને પહોંચી જાય છે, જ્યારે બજારમાં શાકભાજીની કિંમત 80થી 100 રૂપિયા પ્રતિ કિલો સુધી પહોંચે છે. આવા સમયે Valsad જિલ્લાના ઉમરગામ તાલુકાના દેહરી ગામના એક ખેડૂતે મિશ્ર પાક પદ્ધતિ અપનાવીને ચોમાસાના 4 મહિના માટે મફત અને કુદરતી શાકભાજી મેળવી છે, જે ખેડૂતો અને ગ્રામજનો માટે પ્રેરણાદાયી ઉદાહરણ બની રહ્યું છે. દેહરી ગામના ખેડૂતે ગલકા, તુરિયા, ભીંડા અને કારેલા જેવા શાકભાજીના માત્ર એક બે છોડ કે વેલા ઘરના આંગણે રોપીને ચોમાસાના 4 મહિના સુધી સંપૂર્ણ કુદરતી અને રાસાયણિક ખાતર વગરની શાકભાજી મેળવી છે. ખાસ વાત એ છે કે આ શાકભાજીની ખેતીમાં કોઈ જાતના રાસાયણિક ખાતર કે કીટનાશકનો ઉપયોગ કરવામાં આવ્યો નથી. માત્ર થોડા છોડ દ્વારા આખા પરિવારની શાકભાજીની જરૂરિયાત પૂરી થઈ રહી છે, જેનાથી આર્થિક બચત થઈ છે અને સ્વાસ્થ્યપ્રદ ખોરાક પણ મળી રહ્યો છે.
પાક આવતો નથી ને આ બધી બહુ બધી દલીલો છે. એકચ્યુઅલી છે ને, જે બે ત્રણ પ્રકારના પાક છે તે તુરિયા છે, પછી તમારે ગલકા છે, પછી દૂધી છે, ભીંડા છે, એવા જે પાક છે એને કંઈ ખાતરની જરૂર રહેતી નથી ને એ ચોમાસામાં વાવીએ ને અમે પણ વાવેલા છે, મેં પણ વાવેલા છે. આખું ચોમાસું મને શાકભાજી લેવા માટે જવા પડ્યું.